નમસ્કાર મિત્રો, હું અમારા ગામના સરપંચ શ્રી તેમજ અમારા તાલુકાના ધારાસભ્યશ્રી તેમજ ઉપરી અધિકારીઓ તેમજ સર્વ લોકોનો કે જેણે મારી અહીંયા ચોરી થઈ હતી, એ ચોરીમાં એ વસ્તુ ગોતવામાં બધા લોકોનો જે એક સિંહ ફાળો છે અને એ સિંહ ફાળાને કારણે મારી વસ્તુ મને બોલાવી અને સ્ટેજ ઉપર સન્માનિત કરી અને મને જે વસ્તુ પાછી આપવામાં આવી એ બદલ હું દરેક વ્યક્તિનો આભારી છું. અને જે હું બે વર્ષથી જે ચપ્પલ પહેરતો હતો એ ચપ્પલ મારી જે ચોરાણી હતી એ આ બધા લોકોએ મને ગોતી આપી છે. તેથી હું સર્વનો આભાર વ્યક્ત કરું છું. અને આ દેશ માટે, આ રાષ્ટ્ર માટે હવે મને અંદરથી એક દેશ પ્રેમ ઉદ્ભવ્યો છે અને જેણે જેણે મારી હેલ્પ કરી, જેણે જેણે મારી મદદ કરી, એ બધાને માટે કાયમિક માટે ચોવીસ કલાક હું આ લોકોની કામ આવીશ અને આ લોકોને જ્યારે જરૂર પડશે ત્યારે એક એ મારો સિંહ ફાળો હશે અને રાતના બાર વાગ્યે પણ હું આ લોકોની સેવામાં હંમેશને માટે તત્પર રહીશ. કારણ કે જે વસ્તુ મારી ચોરાણી હતી એ વસ્તુ ગોતવા માટે આ લોકોએ રાતને દી મહેનત કરી કે જે મારી પ્રિય વસ્તુ એટલે કે મારા જે ચપ્પલ હતા, બે વર્ષથી હું પહેરતો હતો અને એ ખોવાણા હતા, એ મળી આવ્યા અને મને ગોતી આપ્યા છે. તે બદલ હું બધા જ લોકોનો દિલથી અને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.